એ ઉઠો હેડો હવે, હેડો ઉઠો, 10 વાગ્યા, ખબર નહીં પડતી?
જાગું જ છું. હું કોમ છે તારા?
કોક કોમ કરો, બજાર બજાર જો, કરિયાણું લાવવાનું હે.
એ તો બાપો લાવશી, મારે તો કોમ છે.
બધું બાપો જ કરશે, તમે શું કરશો?
મારે કોઈને મારે ગામમાં કોમ છે, હું આવું છું, ગામમાં જઉં છું.
જો હાલ તો ઉઠે ને હેડે ગોમમાં,
અરે ચાંદને ઉઠે તો પણ થોડું વાર તો બે તો મોસામ
ખાટલો ખાઈ જવાનો હોય તમને.
હો ખાઈ જતો અમન તો. હું કહેતી હતી
બજાર જવાનું હોય કરિયાણું લેવા,
સમ એ તું બાપાને કહે છે, હું કોઈ કરીને બને લેવા જતો ને મારે કોમ છે થોડું.
બાપાને બીજું કોમ હોય હે.
એ તો બાપો આવશે કે એ તો હું કહું છું ખેતરમાં બાપાને તો બાપો આવશે. તો મારે કોમ છે, હું બજારમાં જઉં.
અને તમે જો હેડે, હા તે બજારમાં લેતા આવજો કે
એટલે બજારમાં પૂરેપૂરો નહીં જતો બજારમાં, હું તો સોટું ઘેર જઉં છું.
કોમ કરાવવું નહીં કોઈ નહીં, હેડ્યા ઉઠીને સોટું જોડે. કોઈ કોમ ધંધો જ નહીં. હવાર હવારમાં જ્યારે જુઓ ત્યારે રખડવા નાહી જવાનું. હવે ઘરમાં કશું પડ્યું નહીં, કોણ લાવી આવશે હવે? બાપા તો ખેતરમાં જ આવશે એટલે.
હાશ, આ દવાખાન જોતો ગોળીઓ લાવ્યો છું પાછો, પણ હોત થતું જ નહીં. બીમાર પડ્યો છું, પણ મન લાગે છે આ દવાથી કશું નહીં થાય, મારે દેશી દવા વાપરવી પડશે. પેક લાઈન મેક્યો છે તે ના હોય તો સોટો મારવા દેજે. તાને સોટો મારો ને તાને મજા આવશે. ઓના વગર તો મારી જિંદગી અધૂરી છે. ગમે તે પણ આ મસ્ત કહેવાય.
શું કરો વીરમાભા? વીરમાભા, શું કરો છો?
અલ્યા તને તો ખબર છે કે પેક મારું છું હું.
પેક મારો, પેક મારા તો એ વીરમાભા તમને ખબર પડે છે શું થયું છે તમારો પેક મારો છો?
અલ્યા ભાઈ હું કરું, મારા જેટલું દુઃખ છે એટલા આ પેક મારું છું.
એવું તો હું દુઃખ પી ગયું છે તમે પેક મારવા માંડ્યા.
અરે ઉધરો થઈ છું ભાઈ, 4-5 દાડોથી તાવ આવે છે, હું કરું આ એટલા પેક મારવો પડે છે મારે.
4-5 દાડાથી ઉધરો આવી તાવ આવે તો દવાખાને જવાનું હોય કે હવે પેક ના મારવાના હોય.
અરે દેશી દવા કહેવાય ભાઈ આ તો,
દેશી ના કહેવા, દેશી દેશી તો પેલા ઉકલી જવો વહેલા, લીવર ફેલ થઈ જાય ને તો હમુદા પટી જહો. એના કરતા દવા કરવી સારી.
એ દવાથી ના મટે, અસલ દવા તો આ છે ભાઈ, ઓનથી મટી જાય તાને.
ગઈડોને હું સમજાવવા, ને એના છોકરાને સમજાવ કે ગઈડોને સમજાવ, તમારે જે ઈચ્છા હોય કરો બાપા, મારો શું લેવા દેવા.
મારે તો સોટો જોવો ભાઈ, સોટો જોવો.
આ
આખું આખું ગોમ ભગત છે, પણ ખાલી વીરમો જ સોટો લે છે, બધા નહીં લેતો, સોટો જ લે છે.
મારો સોટો નહીં, આખી બોટલ પીજો કે મને તો હું હતો છે, લીવર તમારું ફેલ થવાનું તો મને હું હતો છે.
તાન તારું કામ કર, તારું કામ કર, હેડ હેડ જોગ આ આઈ ગયો અમન સમજાવા તાન.
સારું.
આ તો અસલ દવા કહેવાય, અસલ પ્યોર કહેવાય, પ્યોર. તાન આમે થોડો ફેર પડ્યો છો, ફેર પડ્યો છે. હા, શું ઊંઘવા દેજે.
શું છે બેટા, લેગો છો ગયો?
એ તો ગામમાં ગયા.
હા, ખેતરમાં આવ્યો તો બે કે બી સાલીને તો મારા ઘેર ના આવવું પડત,
બાપા, ઘરમાં ચાય નહીં કે ખોડે નહીં કે કશું જ નહીં પડ્યું.
પણ લેઘાને કેવું પડે કે ગોમોને લઈ આવત.
મેં કીધું તું પણ એ તો કે બાપો જાય.
અરે આ બાપો શાર તો તને કર્યા છે, અમુક તો તારા પગો પર કે ઉભો રહ
તો તમે લઈ આવો ના હોય તો.
લે લઈ આવે. પેલી શું છે?
એ રહી ઘરમાં.
શું લાવવા છે?
ખોડ લાવવાની, ચા લાવવાની, તેલ લાવવાનું, મરચું.
ખોડ, ચા ને તેલ ને મરચું.
હા.
હા એટલે તમે
હારું, લેતા આવો તમે.
અલે વીરમાભાઈ
બોલ ભાઈ, શું હેડે?
કેમ ઊંઝ્યા છો?
બેહો.
આવો રોમ રોમ.
શું હેડે તે કહું?
આ ઘેર ખોડ ને તેલ ને બધું પટી ગયું હતું કે એટલે લેવા જવું
બેહો. હા, બેહો બેહો બેહો. હું કહું બેહો, ચા પાણી કરતા જો, મેકું ચા
લગાય કુ અત્યારમાં?
લગાવ્યો છે તું થોડું.
ના ભાઈ ના, હું તો ભગત છું ને તમારા મોસામાં ના બેવું કે તમારા ઘરમાં ના બેવું.
ચમ ચમ અમે મોનસ નહીં?
તમે ચોટો ચોટો લ્યો છો ને હું છું રોમાબીનો ભગત, એટલે તમારી શેતી રહેવું જરૂરી છે મારે.
પણ બેહો બેહો કે નહીં તમે બગડી જો.
ના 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 ના, તારા વિરમ આટલા વર્ષથી ભજન કૂટ્યો હશે અને પાછું આ રીતે જેમ ચાલુ કર્યું લે.
મારા ભાઈ દવા જોવે છે, એ જોવે છે તાન.
એટલે બજારમાં દવાખાનો નહીં?
એ દવા મજરા નહીં આવતી ભાઈ, મારા આ દવા મજરા આવે છે.
નહીં સુધરો, નહીં સુધરો, ઉંમર પહોંચી અમે તમારી, અમે આ બધું સોરી મેલો.
બેહો કઉ છું, સા મેકું છું.
ના ના ના, તારા ઘરનું તો સાયા નહીં પીવાય, નકર તારું નક્કી ના કહેવાય, તું તો સામય પાવે એવો છે.
હારું જો તાન. આ જો કે આજકાલના ભગતો થઈ ગયા છે. મારા જોવે છે એ ભાઈ જોવે છે, ના પીવો તો કોઈ નહીં. જો તાન તમારા રસ્તે તાન. અમે તો ઈવન બોલાવાય નહીં કે સાયા પાવો નહીં, ઓય કન આવવા જ ના જોવું. તાન થોડો લઈ લેવા દેજે સો તો. આશ, આમાં મજા આવી.
મને રવિના કહે છે કે તેલ લેવા જો, હું તેલ લેવા જો એવો લાગુ છું. ગોમતમાં બાપો પા ભગત છે, પા ભગત થવા તું વળી એવું થોડું હોય. ભગત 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 કોઈ ના થવા.
રામ ભજન મે હાલ રે પરાણિયા, જુગમો થોડા જીવણાજી, ફેર જન્મ મત લેવણા. આ ગોમો ગજબ થઈ ગયો છે, આટલી ઉંમરમાં પી પીને પડ્યા છે. જો કે ઉકેરોમાં હુકા પીવો છો, ઓન તો ઉભા કરું હું, મને મેકાય છે. ગો ભગત તો કદી અડાય નહીં દારૂડિયોને, અને અરે મારા હેઠા આવીને પડ્યા છે, ઉકેરોમાં પી પીને પડ્યા છે. ગોમમાં નહીં સુધરે, આર્ય ગોમ નહીં સુધરે.
રવિના બેટા લે,
લઈને આયા
હાવ લઈને આવ્યો. હા, બધું લાવ્યો, બધું લાવ્યું.
કોણ ને ચાન બધું લાયા?
અને શું જો લે, આવ્યો કે નહીં આવ્યો?
એ હજુ નહીં આયા.
હજી લગન નહીં આવ્યો?
ના, હજુ નહીં આયા.
મને મારે સમજાવવું પડશે. આખો દાડો ગામમાં જઈને કે હું ટીસા ટીસા કરે છે.
મને કીધું નહીં કે ગોમમાં જવું કોમ એમ, એટલું જ કીધું તું.
હમણાં હું પેલા આપણા હેઠા થઈને આવ્યો ને, ઈ કણ એક દારૂડિયું પડી રહ્યું છે આપણા હેઠળ તાણ, અને ઉંમર તો કોઈ નહીં પાછી.
હા, આપણા હેઠે પડી રહ્યો. હા હે, આટલી ઉંમરમાં પીવાય
શીખર આપણા હેઠળ ઉકા પડ્યો હારો, એની મળી જતો આપણા માથે પડશે.
તો તમે જોયું ના?
હું તો શું જોઉં, ગંધાઈ ઉલટીઓ કરેલી છે ને ગંધાઈ રહ્યા છે. એના પાયણ હું જીએ એટલા શેટી મેં એકાતો તું તાણ.
હે ના, સારું કર્યું તમે ના ગયા એ.
નકર આપણે તો શું કરી આપણા ઘરમાં દારૂ પીવાય છે
ના, આપણા ઘરમાં તો નહીં પીવાતો.
તાણ પછી. ના ના, તોય મને લેખાને ફોન કરવા દેજે.
કરી લો ફોન.
શું હશે લેખો? હેલો,
હા બાપા.
અ લેખા, ત્યો થઈને તું આવતો ને આપણા હેઠળ થઈને આમ થઈને આવી જાય પાછો.
હા
એક દારૂ આપણા હેઠળ પડી રહ્યો છે.
હા હા હા.
શું કીધું? હા હા, આપણા લેખાને તો ચિંતા નહીં, ગમે તે એ વાતમાં તો ઓકે છે લેખો, કારણ કે ભગતનો છોકરો હજી આ રુચિ ગામમાં એમ ના કે ગોવાનો છોકરો દારૂડિયો છે.
ના ના ના, એમ તો નહીં પીવે.
આપણે એ વાતની તો ચિંતા નહીં. કેડો ફરસ તો હો પડતો, પણ દારૂડિયો તો નહીં ગમ.
ના, ચા બનાવું?
લે તો તું ફટાફટ બનાય અને હું ભેંસો પી દઉં.
હા સારું હેડો, હું ચા બનાવી દઉં.
હો હા, ચા બનાવી તો ગોપાલ.
હા.
જવા દેજે ગોમમાં, થોડા ગપાટો બબાટો મારું અને બેહું. ઓહો, આ વળી કોણ ઊંઘ્યું છે? મને લાગે પીન તો નહીં ઊંઘ્યું. દાઢી વાળું છે ને હારું ઓળખાતું એ નહીં. હા તો જોવા દેજે. આ તો ગોવાભાઈ નો છોકરો લેગો છે. લેગા, ઓય, ચમ ઊંઘ્યો છે લે વૈકન?
તમારું લેવા દે, આ તો મારી જમીન છે.
ઓ, આ તો દારૂ મેકાય છે, તો દારૂ પીને ઊંઘ્યા છે એમ કે? લે એ, દારૂ પીધો છે? હા, અલ્યા તારા બૈરાને ખબર પડશે તો નાહી જાય અલ્યા. અને ગોવાભાઈ તો ભગત છે, અને તું શાનો લે આ લત ચડ્યો લ્યા? હા,
બાપો ભગત છે, હું થોડો ભગત છું.
કે છે બાપુ ભગત છું, હું થોડો ભગત છું. પણ આ ગોભાઈ હો ઊંઘ્યો તું તો ઊંઘ. આ ગોભાઈ આ તારો માયા હતા તે મને હું કી પાછા કે વીરમાં તારા ઘરનું શાક કે પોણી ના પીવું. અને જો કે આ ભગત થઈ ગયા છે અને આ ભગત નો છોકરો તો પીને ઊંઘ્યો છે.
અમે મજા આવી છે ગોવાભાઈ. તાને આ ગોવાભાઈ એમના ગોઠ ઓને મારે કેવું પડશે કે તમારો છોકરો લેગો ઓય ઊંઘ્યો છે પીન. હાલ જ જાઉં ગોવાભાઈ પા અને ઈવન કહું કે તમારો લેગો તો કે પીન ઊંઘ્યો છે. હાલ જ જાઉં. ભાઈ, ઓ ગોવાભાઈ, સ્વજા ગોવાભાઈ, સ્વજા ગોવાભાઈ,
બોલો વીરમાં ભાવું હતું? એ તો ગાયમ પાણી પીવડાવવા ગયા.
કોની પીવરા જ્યાં છે?
હા,
ભજનમાં જવું હતું, વાયક આવ્યું છે તે હાલવા આવ્યો છું.
તે આ રહ્યા
ઓ મોટી મોટી ભક્તિની વાતો કરું છું કે એટલે ઈવન આજ ભજનમાં લઈ જવા છે.
ભજનમાં જવાનું હે?
ઈ જ લેડો તાની કન
જોગી આયા અલખ જગાયો નગર મો રમતા.
રમતા જોગી જ આયા છે. તાન તો કન રમતા જોગી આયા છે.
શેટારો શેટારો શેટારો, મેકાઈ રહ્યા છો શેટારો.
ઓહો,
તું બહુ આનંદ કાઈ
એ રાખીએ કે ભજનમાં લઈ જવા એટલે હું તો આવી લઈ.
ભજન રાખ્યો છે, મોટા પાયે ભજન રાખ્યો છે અને એસીમાં બેસી રહેવાનું છે. ઈકન ભજન કરવાનો છે.
તને સપનું તો નહીં આવ્યું કે આ માણસ ભજન રાખ? જિંદગીથી પીવે છે ને અમે આટલી ઉંમરમાં બગડ્યો છે. અરે હું ઓહો,
કોણ પીવા છે? હું પીવું છું? તમારો છોકરો લેગોય પીવા છે.
ના પીવે કદી
અરે હેડ હેડ વિરમ, આ ગોવા ભગત નો લેગો કદી પીવાય નહીં કે પીવાનો નહીં.
હું
વીર બાપા, તમે
પીવા તો એની હું મળી જાઉં દવા પીને. લે,
તાર પેને કોણ પડ્યું છે? લેગો નહીં પડ્યો તો કોણ?
એ તો પેલો વલ્લીઓ પડ્યો છે. વલી વલી.
હું વલી જોવા જો તો વલી
અરે એરો હિસાબે હું જોઉં છું અને તે
કદી ના પીવે તો
એ નહીં, તમારો છોકરો લેગો છે. હેડો હેડો બતાવું, હેડો મોનતા નહીં, હેડો હેડો
ના પીવે કદી,
કદી પીને આવે છો હજુ?
કદી પીતા નહીં.
લેડ હેડ
હેડો હેડો ભવ
લેડો
હેડ, આગળ થા, આગળ થા, આગળ થા, થોડો આગળ રહે.
બેટા, હેડો જલ્દી હેડો. તો પગ નહીં ઉપર તો તાને.
પગ નહીં ઉપર તો પણ સમજી લેજે કે લેગો નહીં વે ને તો મારા ઓગણે તને નહીં પહેવા દઉં. પાછો હાથ રાખજે, મારા ઘરની આબરૂ કાઢી તો.
અલ્યા આ વીરમાની ઓછો ના જોઈએ કે આ વીરમાની ઓછો તો પરફેક્ટ જોવા વાળી છે તાનું. હેડ હેડ આમ
પરફેક્ટ જોવું છે પણ આમાં વીરબાની તો હમણાં ખબર લઉં છું.
જી તો ખરો જી. ઈ સમ ઉભા રહ્યા છો, આયા હો કે આયા હો? ભજન નું મુહૂર્ત કરો તાને. કોણ છે દાઢી વાળું?
આ જ કપડા પહેરીને નીકળ્યા હતા,
આટલી આટલી દાઢી વાળું
આવે છે,
આવા જ કપડા પહેરીને નીકળ્યા હતા. મોઢું આમ કરજો
જોજે જોજે જોજે, બારી જોજે તું,
તમે જોવો તમે.
જોજે તું
બાપા, આ જ છે,
કોણ છે?
લેખો છે.
એ જ છે.
અરે મારી ભક્તિ પર પોણી ફેવરી નાખ્યો.
ઓ હો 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 હો.
મજા આવી જા, મજા આવી જા. ઓમ ભગત ની વાતો કરીશ તાને?
વીર બાપા બંધ તો કે તમે બંધ તો ઊભા કરો,
હા, સ્વાધ્યાય તારી ભક્તિ તાને. મારા ઘરનું પાણી નતો પીતો લ્યા.
ઊભા થો,
અરે ના પીવું તો કોઈ નહીં, તું છું ને ભગત.
ઊભા થો.
ઊભો થજે રે.
વાત તો ગોવા અભર, તું ભગત નહીં, ઠંઠ ભગત છે.
તે આબરૂને ઝઘડા
તમને શરમ આવે?
તાને
ઝઘડા કર્યા, ઝઘડા કર્યા તી મારા ઝઘડા કર્યા મારા ઘરના. તે હું કર્યું લે?
હેડો ઊભા થો.
અમે મજા આવી છે તાને.
તી પાયેલો લાગે પાહે રહીને મારા ઘરની આબરૂ તી પાહે રહીને કઢાઈ છે.
તમે જ પાયો હશે જોડે રહીને,
હબર હબર, મારા આટલો પીવા નહીં જોવતો, મારે સોટો જોવે છે એટલે હું ના પાવું. અને મારે પીવું હોય તો હું ઘેર કાઢું છું તાને, હું ના પીવડાવું.
એ તો તમે જ પીવડાયો હશે.
તમે જો હોયથી જ નકમણો તમને હમણાં.
કોણ પૂછી જો, પૂછી જો અને પૂછી જો.
હા બોલ, કઈ પાડે, કઈ પાડે, કઈ પાયો, કઈ પાયો? હા, અરે ભાઈ બોલ, છોકરા પીધો
હબરો
રેવા દો
લે?
જાતે પીધો એમ કે છે
બાપા, રેવા દો, ઘેર જઈને
એ છોકરા પીધો?
તાને.
રેવા દો બાપા, ઘેર જઈને
કનાઈ પીધો?
આ આઈ ગયું મોટું ભગત, આવડી મોટી પાઘડી બોધે છે અને કશું આબરૂ તો છે જ નહીં.
હા, અલ્યા શિવલો, આ શિવલાય પાયો છે.
તો
તમે ગોમમાં ત્યાં દારૂ બંધ કરો, તમારા અમુ તો મારા પગલું ભરવું જ પડશે.
રેડો
આટલી પાઘડી બોધે છે ને આટલી આબરૂ નહીં. અમે મજા આવી છે.
તમે જો તે મારી ભક્તિ ઉપર પાણી ફેરવી નાખ્યો લેખા.
રેડો બાપા, ઘેર લઈ લો પછી. લેવા દો બાપા, હેડો.
ના ના, ઓડ ઓડ અલી ઓડ, લઈ જવાથી મારા નજરે બે બે જુદો રહો. મારા ઘેર આવતો ને બે જણો. ના ના, આટલો મારો એસી વાની ભક્તિની તું પાણી ફેરવી નાખ્યું. હા, મારા ગોમાં કને મોઢું બતાવું. હા, લઈ જા લે તું અહીંથી.